નમસ્કાર મિત્રો હું ગોપાલ વાત કે ભાજપના પ્રદેશ પ્રમુખ ગઈકાલે અથવા પરમ દિવસે અથવા ગમે ત્યારે મેં તો એક વિડીયો જોયો એમાં એવું બોલે છે કે ભાઈ દિલ્હી અને પંજાબથી આવેલા લોકો ખેડૂતોના મસીહા બનવાની કોશિશ કરે છે ભાઈ ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ જેને મત આપ્યા છે એ લોકો જો ખેડૂત ઉપર દંડા ચલાવે તો દિલ્હી અને પંજાબના નહીં આખા ભારત દેશના નેતાઓ અહીંયા આવશે અને ખેડૂતોના હામી બનશે એમાં કંઈ ખોટું નથી એટલે ખેડૂતોને આ છેલ્લા ઘણા દિવસોથી માવઠું થયું સરકાર મીટિંગ ઉપર મીટિંગ ફોટા ઉપર ફોટા વિડીયો ઉપર વિડિયો બનાવે છે પણ નક્કી કરી શકતા નથી કે સહાય કેટલી ચૂકવશે ક્યારે ચૂકવશે કોને ચૂકવશે કેવી રીતે ચૂકવશે ભાષણો કરવામાં તો ભાજપના પ્રદેશ પ્રમુખ છે એ શુરા છે મોટો સિંઘમ બનીને ભાષણો તો બહુ કરો છો જાવ જોઈને તમારી સરકારોને કહો કે કેટલા રૂપિયા આપવાના છો હેક્ટર દીઠ કેટલા એકર દીઠ કેટલા વિઘે કેટલા નુકસાની કેટલા ટકા ગણશો સો ટકા ગણશો એસી નેવું પંચ્યાસી શું કરશો કશું જ કંકોડાની ખબર નથી અને ભાષણો કરે છે આમ આદમી પાર્ટીનો વિરોધ કરે છે આમ આદમી પાર્ટીને ગાળો દે છે ભાજપના પ્રદેશ પ્રમુખની સાથે સાથે કોંગ્રેસના નેતાએ પાછા જોડાયા છે આમ આદમી પાર્ટીના વિરોધમાં કોંગ્રેસના એક નેતાએ મારું નામ લઈને ચિલ્લાઈ ચિલ્લાઈને એવું કીધું કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી વળતરની દોસ્તો આમ આદમી પાર્ટીની દિલ્હીમાં 10 વર્ષ સરકાર હતી ત્યારે એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આમ આદમી પાર્ટીની સરકાર ચૂકવતી હતી હાલમાં જ્યાં પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાં પણ ખેડૂતોને કોઈ નુકસાન જાય તો પચાસ હજાર રૂપિયા વળતર ચૂકવે છે એટલે કે આમ આદમી પાર્ટી જેટલા રૂપિયા વાસ્તવિક રીતે બીજા રાજ્યમાં જ્યાં સરકાર હોય ત્યાં ચૂકવે છે એટલા જ રૂપિયા ચૂકવવાની માંગણી મેં અહીંયા કરી ઓછા પણ નહીં વધુ પણ નહીં મે ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ એક હેક્ટરના પચીસ હજાર રૂપિયા પણ ભાજપની સરકારે નથી ચૂકવ્યા ગુજરાતના ઇતિહાસમાં નહીં મેં તો પચાસ હજારની માંગણી કરી એક હેક્ટરના આંકડો તો વીસ હજારનો નથી ને પચીસ હજારનો નથી ગુજરાતના ઇતિહાસમાં ખેડૂતોને પાક નુકસાનીના એક હેક્ટરના પચીસ હજાર ક્યારેય મળ્યા નથી મે માંગણી કરી અમારી આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂકવે છે એ રીતની કોંગ્રેસવાળાને પેટમાં તેલ રેડાયું બે દિવસથી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરીને દાદાનો દરબારને આમ ને તેમને ફલાણું ઢેંકળો કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું કોઈનું ભલું નથી થવાનું મારો વિરોધ કરવાથી શું થશે અને કોંગ્રેસ એટલી વિનંતી છે કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંજાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી જો મારી માંગણી કોંગ્રેસ વાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતોને વળતર ચૂકવે છે એટલું વળતર ચૂકવવાની માંગણી તમે કરો ને મારો વિરોધ શું કામ કરો છો

જેવું નથી આમની પાસે અને વિરોધ મારો હાલે છે મારો વિરોધ કરવાથી ગુજરાતની જનતાને ને કે ખેડૂતોને શું ફાયદો છે મેં એમ કીધું કે અમારી પાર્ટીની સરકાર જેટલા આપે છે એટલા ગુજરાતની સરકાર આપે કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે કર્ણાટક હિમાચલ પ્રદેશ ને તેલંગાણામાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરે કેટલા રૂપિયા પાક નુકશાની આપે છે તમારી સરકાર બે લાખ આપતી હોય તો ગુજરાતમાં બે લાખ માંગો અમારી સરકાર પચાસ હજાર આપે છે તો મેં પચાસ હજાર માંગ્યા એમાં તો બે દિવસથી મારા નામનો ઉપાડો લીધો છે કોંગ્રેસ અને ભાજપને કોંગ્રેસ બે ભેગા થઈ ગયા ભાજપના પ્રદેશ પ્રમુખે મારો વિરોધ કરે આમ આદમી પાર્ટી વિરોધ કરે કોંગ્રેસ આમ આદમી પાર્ટીનો વિરોધ કરે બે એક થઈ ગયા જોઈ લેજો બંનેની દુકાન મસ્ત ચાલતી ભાગીદારી પેઢીમાં કઈ વાંધો નતો બે ભાગીદારો ને ભાગ બટાઇ માં વાંધો નહોતો જ્યારથી આમ આદમી પાર્ટી ને વિસાવદર ના ખેડૂતોએ આશીર્વાદ આપ્યા જ્યારથી મને ધારાસભ્ય બનાવ ત્યારથી બે ના પેટમાં તેલ રેડાણું રોજ જાગીને ભાજપ આમ આદમી પાર્ટીનો વિરોધ કરે કોંગ્રેસે આમ આદમી પાર્ટીનો વિરોધ કરે ભાજપ એ ભૂલી ગઈ કે સત્તામાં છે કોંગ્રેસ એ ભૂલી ગઈ કે હમણાં સુધી તો તમે જ વિપક્ષમાં હતા બે ભેગા થઈ ગયા અમારો વિરોધ કરે છે મિત્રો આ વાતને ઓળખજો કોંગ્રેસના મિત્રોને વિનંતી કે મારો વિરોધ રહેવાજો બાપા તમે તમારી પાર્ટીની સરકારો જે રાજ્યમાં છે ત્યાં શું કલ્યાણ કર્યું શું ભલીવાર કરી છે એ ગુજરાતની જનતાને જણાવો અમે ભાજપનો વિરોધ કરી રહ્યા છીએ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષને વિનંતી છે કે તમારે અમારું નામ લેવાની જરૂર નથી બાપા નવા નવા બન્યા છો ગુજરાતમાંથી ડ્રગ્સ બંધી કરાવો દારૂબંધી કરાવો ગુજરાતની રોડોની હાલત તૂટેલી છે આખા ગુજરાતમાં દોઢ દોઢ ફૂટના ખાડા છે એનું કઈક કરો તમારે અમારો વિરોધ કરવાની જરૂર નથી સરકાર તમારી પાર્ટીની છે ભાજપની ની કઈક કામમાં લાગો તમારાથી થઈ શકે એમ છે હજુ તમે સરકારમાં છો ત્યાં સુધી એટલે ગુજરાતના સૌ વડીલોને યુવાનોને વિનંતી છે કે આ બંને જો ભેગા થઈ ગયા છે એની ઉપર નજર રાખજો જય જય ગરવી ગુજરાત